Deesa નગરપાલિકામાં ચાલતા આંતરિક વિખવાદ વચ્ચે 22 સભ્યોએ પાલિકા પ્રમુખ સંગીતાબેન દવે સામે અવિશ્વાસની દરખાસ્ત દાખલ કરી છે. છેલ્લા કેટલાય દિવસોથી પાલિકા પ્રમુખ પર રાજીનામું આપી દેવાની ચાલી રહેલી અટકળો વચ્ચે આજે 22 સભ્યએ અવિશ્વાસની દરખાસ્ત દાખલ કરતા સમગ્ર જિલ્લામાં રાજકારણ ગરમાયું છે. હવે અવિશ્વાસની દરખાસ્ત અંગે પાલિકાની ખાસ સાધારણ સભા 15 દિવસમાં બોલાવવામાં આવશે એમ ચીફ ઓફિસરે જણાવ્યું હતું. Deesa નગરપાલિકામાં ભાજપનું શાસન હોવા છતાં છેલ્લા ઘણા સમયથી ભાજપના સભ્યો બે જૂથમાં વહેંચાઈ ગયેલા હતા, જેમાં પાલિકામાં બીજા ટર્મમાં સંગીતાબેન પ્રકાશભાઈ દવે પ્રમુખ બન્યા ત્યારથી જ એક જૂથ તેઓના વિરોધમાં થઈ ગયું હતું. તેમજ પાલિકા પ્રમુખ તરીકે સંગીતાબેનનું નામ જાહેર થતાં જ એક જૂથે વિરોધ કરી પાલનપુર જિલ્લા ભાજપ ઓફિસે રજૂઆત કરવા પહોંચ્યું હતું. ત્યારબાદ સવા વર્ષ દરમિયાન સતત અવારનવાર નારાજ સભ્યોએ રજૂઆતો કરી રાજીનામા આપી છેક પક્ષના મોવડી મંડળ સુધી રજૂઆતો કરી સંગીતાબેનને હટાવવાના અનેક પ્રયાસો કર્યા હતા, જેમાં ડીસાના વર્તમાન ધારાસભ્યના ઇશારે પણ પાલિકા પ્રમુખને હટાવવાની ચાલ રમાતી હોવાના આક્ષેપો પણ થયા હતા. આ તમામ ગતિવિધિ વચ્ચે છેલ્લા 3-4 દિવસથી ભાજપ મોવડી મંડળ દ્વારા Deesa નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવેને સ્વૈચ્છિક રાજીનામું આપવામાં જણાવ્યું હોવાની અટકળો ચાલી રહી હતી. જોકે આ તમામ અટકળો વચ્ચે આજે Deesa પાલિકાના ભાજપના તેમજ અપક્ષ સભ્યો મળીને કુલ 22 સભ્યોએ પાલિકાના શિક્ષણ સમિતિના ચેરમેન વાસુભાઈ મોડની આગેવાની હેઠળ ચીફ ઓફિસર ગૌરાંગ પટેલને અવિશ્વાસની દરખાસ્તનો પત્ર રજૂ કર્યો હતો. અવિશ્વાસની દરખાસ્તના પત્રમાં જણાવ્યું હતું કે પાલિકા પ્રમુખ નગરપાલિકા એક્ટની જોગવાઈઓ મુજબ કાર્ય કરવામાં, શહેરમાં રોડ, રસ્તા, પાણી તેમજ વિકાસના કાર્યો કરવામાં અસફળ રહ્યા છે. તેમજ સભ્યો સાથે અને સંગઠનના પદાધિકારીઓ સાથે ગેરવર્તણૂક, પાર્ટીના મેન્ડેટની અવગણના કરવી તેમજ ભ્રષ્ટાચાર કરી મનસ્વીપણે વહીવટ ચલાવી રહ્યા હોવાનું દર્શાવાયું હતું. આ બાબતે Deesa નગરપાલિકાના ચીફ ઓફિસર ગૌરાંગભાઈ પટેલે જણાવ્યું હતું કે પાલિકાના 22 સભ્યોની સહી સાથે પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્તનો પત્ર મળ્યો છે, જેથી આ બાબતે હવે 15 દિવસમાં પાલિકાની ખાસ સાધારણ સભા બોલાવાશે.
આજે નગરપાલિકામાં કેટલાક સભ્યો દ્વારા, અંદાજિત લગભગ 22 સભ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્ત પ્રમુખશ્રી સામે લાવવામાં આવેલી છે, જે અંગે દરખાસ્ત પ્રમુખશ્રીને મોકલી આપવામાં આવશે અને દરખાસ્ત રજૂ થઈ હતી 15 દિવસની અંદર આ અંગેની સભા બોલાવવાની રહે છે.
વિશ્વાસની દરખાસ્તનો મામલો હતો, શું કહેશો?
આમાં નગરપાલિકાની જોગવાઈ મુજબ જે ફરજો આપવામાં સદંતર પ્રમુખ નિષ્ફળ નીવડ્યા, એના હિસાબે સભ્યો બધા સાથે રહી અને અવિશ્વાસની દરખાસ્ત મૂકી.
કારણ શું હતું?
બસ આ ફરજો, લોકોનું કામ ન થવું, બજારની અંદર લાઇટ, પાણી, સફાઈની બૂમો પડતી હોય, આ બધી હોવાના હિસાબે સભ્યોના કોઈ કામ નથી થયા, એના હિસાબે અવિશ્વાસની દરખાસ્ત પાર્ટીના કહેવાથી આપી.